મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2 તારીખ 10મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, લસણની આવક કાલ જેવી જ રહેલી છે મિત્રો. રાબેતા મુજબ જ આવક જોવા મળી રહી છે મિત્રો. અને ભાવ વિશેની વાત કરીએ તો થોડું એવું બજાર ઢીલું દેખાઈ રહ્યું છે મિત્રો. આજે થોડું એવું બજાર હાલ ઢીલું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, રૂબરૂ જઈને જાણીએ એવી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો રૂબરૂ જઈ આવીને જાણીએ આવી એમપીના માલના કેવા ભાવ છે, દેશી માલના કેવા ભાવ થાય છે.
44, 10, 20, 30, 40, 50, 60, 80, 90, 45, 40, 50, 60, 45, 80, 90, 45, 46,
4601 રૂપિયાનો ભાવ થયો છે. 4601 રૂપિયાનો ભાવ થયો છે. માલ મસ્ત માલ છે, કડક માલ છે, એકદમ વ્હાઇટનેસ વાળો છે, ચોખ્ખાઈ વાળો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં ફૂલ ગોલા છે અને મીડિયમ સાઇઝ એ દેખાઈ રહી છે, બંને સાઇઝ મિક્સમાં છે. 4601 રૂપિયામાં આ માલ વેચાણો છે. 4541 રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે. 4541 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ક્વોલિટી છે મિત્રો. અમુક ટકા કોક મોટો માલ જોવા મળી રહ્યો છે, બાકી બધું મીડિયમ જ છે. 4541 રૂપિયાનો ભાવ થયો છે અને વજનમાં સારું છે, વ્હાઇટનેસ સારી છે. 4551માં માલ વેચાણો છે. દેશી માલ છે. 4551 રૂપિયામાં ખઈપું છે મિત્રો. આમાં દેશી માલ છે. 4551 રૂપિયાનો આનો ભાવ થયો છે. આ માલ જોઈ શકો છો, 4551 રૂપિયામાં આ માલ ખઈપો છે. અમુક ટકા મોટો માલે જોવા મળી રહ્યો છે આમાં અને અમુક ટકા એવરેજ મીડિયમ માલે જોવા મળી રહ્યો છે. 4695 રૂપિયાનો ભાવ થયો છે. 4695 રૂપિયાનો ભાવ થયો છે. દેશી લસણ છે મિત્રો. પડદીમાં સારો માલ છે. સાઇઝમાં મીડિયમ ક્વોલિટી છે અને મીડિયમથી અમુક ટકા થોડુંક ઝીણું પણ જોવા મળી રહ્યું છે. માલ એકદમ વ્હાઇટનેસવાળો છે અને વજનવાળો માલ છે. 3891 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. લસણ મીડિયમ સાઇઝ છે તો વજનમાં હળવું થઈ ગયું છે મિત્રો. એટલે સહેજ પીળાશવાળો માલ જોવા મળી રહ્યો છે અને મિત્રો, મીડિયમથી થોડુંક મીડિયમ લસણ જોવા મળી રહ્યું છે આ.
4091 રૂપિયામાં વેચાણું છે આ મિત્રો. 4091 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમથી મીડિયમ માલ આની અંદર મિક્સમાં છે મિત્રો, અને અમુક ટકા કોક મોટો માલ એ જોવા મળી રહ્યો છે ને મીડિયમ ક્વોલિટી આ ટાઈપની જોવા મળે છે. મીડિયમથી મીડિયમ આ ટાઈપનો માલ છે. ત્રણેય ક્વોલિટી આની અંદરમાં મિક્સમાં છે. ઓમ વ્હાઇટનેસ સારી છે, વજનમાં સારો માલ છે, પડદીમાંય સારો માલ છે, તો નાના મોટું મિક્સ છે.